Hello friends, welcome back to another vlog. તો હું છું તમારો રીતેશ. તો અત્યારે હું આવી ગયો છું એએમટીએસની ડબલ ડેકરની જે સિટી બસ છે તેમાં. તો આજે હું તેમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો છું, તો તેમાં અત્યારે મારો હું એક્સપિરિયન્સ શેર કરીશ અને જણાવીશ તમને બસ વિશે. તો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેજો અને જોજો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જોરદાર નજારો જે આપણી અમદાવાદમાં આવેલી ડબલ ડેકરની જે બસ છે તેમાં આપણે બેસીને અત્યારે જઈ રહ્યા છીએ. ફર્સ્ટ ટાઈમ જે આપણો એક્સપિરિયન્સ છે તે અત્યારે હું શેર કરવા જઈ રહ્યો છું. તો તમે આ જોઈ રહ્યા છો, ખૂબ જ અદ્ભુત જોરદાર નજારો છે. તો અત્યારે હું ઉપર ટોપ ઉપર બેસી ગયો છું વચ્ચે, એટલે કે બસની ઉપરની સાઈડ, એટલે કે જે આપણી આ બસ છે જે ડબલ ડેકરની છે. એટલે કે હવે આપણને લાગશે કે ના ભાઈ, UK અને USA જેવી બસો પણ આપણા ગુજરાતમાં આવી ગઈ છે, બી ઇન્ડિયામાં ખાસ કરીને. તો અત્યારે અહીંયા ખૂબ જ બસ ખૂબ જ સારી એવી છે. અત્યારે તમે ઉપર જોઈ રહ્યા છો, સીટ પણ ખૂબ જ કમ્ફર્ટેબલ છે, એટલે બેસવામાં બી તમને કંઈ એટલું ખાસ પ્રોબ્લેમ થાય નહીં. આ જે બસ છે જે એએમટીએસના અમુક જ રૂટમાં અત્યારે બસ ચાલુ કરવામાં આવી છે. એક છે ચારસો એક વાસણાથી ચાંદખેડા અને એક આપણો આ બીજો રૂટ છે કે જે વાસણાથી અત્યારે શટલ તરીકે જાય છે સિંગરવા કરીને છે ત્યાં સુધી. તો અત્યારે amts અત્યારે ટ્રાયલ કરે છે કે ભાઈ બસ કેવી રીતના ચાલે છે, પરફોર્મન્સ કેવું છે. તો જે પણ આપણે જે નોર્મલ બસમાં જે ટિકિટ છે તે જ આ ટિકિટ આમાં રહેશે, કંઈ અલગથી કંઈ એક્સ્ટ્રા પૈસા કે કંઈ અલગ ટિકિટ રહેતી નથી. અને હા, જ્યારે બી તમે બસમાં બેસો છો ત્યારે કોઈ પણ જાતની ગંદકી ના કરો તો ખૂબ જ સારું રહેશે, કેમ કે ટોટલી ફૂલ્લી એસી હોવાથી બસમાં એક પણ કાચ નથી, તેથી ખૂબ ધ્યાન રાખવું બસનું આપણે. જ્યારે તમે ડબલ ડેકરની બસમાં બેસશો ત્યારે તમને આ અદ્ભુત નજારો જોઈને તમે ખુશ થઈ જશો અને મજા આવી જશે. એટલે તમે ઉપર બેસશો તો ખૂબ જ મજા જ આવવાની છે. અત્યારે તમે આ જોઈ રહ્યા છો કેટલો જોરદાર નજારો છે. તમે આ જોઈ રહ્યા છો જે આ કાલુપુરનું રેલવે સ્ટેશન છે, તમને ટોટલી દેખાશે અહીંયાથી. તમે આ લેફ્ટ સાઈડ જુઓ તો તમને બધું જ દેખાશે. અને અત્યારે મેટ્રોનું કામ પણ અત્યારે ચાલી રહ્યું છે. તો જ્યારે તમે આ બસમાં બેસો છો ત્યારે તમારે થોડો ટાઈમ ડિલે થશે જે નોર્મલ બસ કરતાં છે, કેમ કે આ ટોટલી ઈવી બસ છે એટલા માટે. અને ઉપરની જગ્યાએ તમને ટોટલ છત્રીસ જેવી સીટ અહીંયા બનાવીને મૂકી છે, એટલે કે મતલબ ત્યાં બેસી શકશો તમે.
શું મારી ચલાવે.
તો મિત્રો, અત્યારે હવે મારું સ્ટેશન આવી ગયું છે, એટલે હવે હું નીચે ઉતરી જઈશ. ઉપર ખૂબ જ તમને બેસવાની મજા આવશે અને ખૂબ સારો એવો નજારો દેખાય છે. અહીંયા નીચે ટોટલ ઓગણત્રીસ સીટ છે, એટલે નીચે ઓગણત્રીસ અને ઉપર છત્રીસ ટોટલ સીટ છે. તો તમે આગળનો તમે ફ્રન્ટ વ્યૂ તો વ્યૂ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો તમને અહીંયા આવો અને મસ્ત એક વખત એએમટીએસની જે ડબલ બસ ડીકરની બસ છે તેમાં એક વખત ટ્રાય કરો બેસીને, તમને ખૂબ જ મજા આવશે અને તમે શાંતિથી લક્ઝરી બસમાં જાઓ છો તેવી ફિલિંગ પણ અહીંયા તમને આવી રહેશે. તમે જોઈ રહ્યા છો, જે પણ જેટલી પણ ઈવી બસો હોય છે તેમાં ખૂબ જ સારી એવી સિસ્ટમ કંપની દ્વારામાં કંપની દ્વારા આપવામાં આવે છે અને ડ્રાઈવર માટે પણ ફૂલ સેફ્ટી રહે છે.
અહીંયા રાખજો.
તો મિત્રો, જ્યારે તમારું સ્ટેન્ડ આવી જાય છે, એટલે કે ઉતરવાનું હોય છે, ત્યારે અચાનક આગળ જવું નહીં, કારણ કે ડ્રાઈવરને સાઈડ કરવામાં બહુ જ પ્રોબ્લેમ થાય છે, કેમ કે બસ ડબલ ડેકરની હોવાથી. અને આ બસમાં એક સિસ્ટમ એ છે કે જ્યારે બસ ઊભી રહે છે અને સીધી રહે છે ત્યારે જ ગેટ ખોલે છે, એટલે કે ફૂલ્લી સેન્સર સિસ્ટમ છે. તો આ હતો આજનો આપણો વ્લોગ ડબ્બર ડબલ ડેકરની બસમાં. તો તમને વીડિયો કેવો લાગ્યો? તો જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ. તો મળીએ એક નવા વ્લોગમાં. Thank you.